નિર્ગુણમ નિશ્ચલમ તસ્મિન નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કૂટસ્થ ક્રિયાયતીત કલેવર ત્રયવસ્થા પંચકોશ વિવર્જિતમ તસ્મિન નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રસિદ્ધમ શૂન્યમ વેદારહિતમ અસંગમ માયા વિદ્યા મલદૂરમ તસ્મિન નિર્વાણાય નમઃ. અપરંપારમ પ્રાતીત અગોચર અવિનાશી અલેખમ વિશ્વસાક્ષી તસ્મિન નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ શોક દુર્વિરાજિતમ વદંતિ શ્રુતિ સ્મૃતિ નૈતમ તસ્મિન નિર્વાણાય નમઃ. પ્રિય શ્રોતાજનો, ધરમદાસજીએ એક સ્વામીજીના પદને સમજવાની એમણે પ્રસન્ન રાખ્યો, ઈચ્છા દર્શાવી. એ તો એક મહાપુરુષનું પદ છે, પણ એક એના ઘરમાં રહેવા વાળો એક નાનો એવો ગંદો એવો એનો બાળક એના ઘરમાં રહેતો હોય એટલે ક્યાંક થોડી ઘણી રાઈ પાઈ બહારની માલમ હોય, એ નાતે ધરમદાસના પ્રશ્નનો પ્રતિઉત્તરમાં એમણે સ્વામીજીનો એક પદ છે હેલી, એ હેલીનું અર્થઘટન એનું વિવેચન કરવાની વિનંતી કરી. પ્રશ્ન તો સરસ, પણ વક્તા માટે કઠિન પડે એવો છે, છતાં પ્રયાસ કરીશ. હેલી જાણ કરો તુમ તાસ કી. તાસ એટલે હું જે બતાવું છું, હું જે ઈશારો કરું છું, હું જે વર્ણન કરું છું ત્યાંની જાણના પહેચાન કરો, અનુભવ કરો, સમજણ કરો, નરખો પરખો. ધરી સત વચને ધ્યાન. હું જે સત્ય છે તેનું જ વર્ણન કરું છું, તેમાં ધ્યાન આપો. શું કહેવા માંગો છો? કોણ જગાવે નામને, કોણ જગાડે પ્રેમ, કોણ જગાડે પુરુષ કો, કોણ જગાડે બ્રહ્મ?
આ ભજનની અંદર સાધનાની શરૂઆત ક્યાંથી થાય ઓર સાધનાની પૂર્ણાહુતિ ક્યાં થાય એ શોર્ટકટમાં આમાં બધું માર્ગદર્શન આપી દીધું છે. સુરતા જગાડે નામને. હવે નામ આવી વાત એટલે અહીંયા એ તો પછી સુરતા તો પછી રહી, પણ જો નામને જગાડે સુરતા તો નામ એટલે એ પણ પ્રશ્ન ઉભો થાય કે નામ એટલે શું? આમ સાધનાને માટે ભગવાનના નામ તો ઘણા, વિભૂતિઓના નામ, કારણ કાર્ય બ્રહ્મના ઘણા નામો છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રામ, કૃષ્ણ, સૂર્ય, ચંદ્ર, દેવી, ગણપતિ આદિ એ બધા વિભૂતિઓના નામ છે. પછી તો જે નામ છે સ્વયં જે કારણ બ્રહ્મનું, અહીંયા તો શું કહી શકાય એવું કાંઈ છે નહીં. એક રીતે જોઈએ તો નામ કેનું જે મર્યાદા વાળું વસ્તુ હોય એનું નામ. જે વસ્તુની મર્યાદા નથી, રંગ નથી, રૂપ નથી, માપદંડ નથી, તો એનું નામ શું? એ જ વિચારને જો બીજી રીતે ઉલટીએ તો નામ રૂપ જે છે એ ખરેખર સત્યના જ આધારે છે, કારણ કે સત્ય વ્યાપક છે, સત્યને આધારે નામ રૂપ છે, તો નામ રૂપ બી બ્રહ્મ જ છે. બ્રહ્મને તો સબને સપરસ હે, વો તો વ્યાપક હે. તો એ નામ એક લક્ષ્યાર્થને પ્રાપ્ત કરાવે છે તો બીજું વાચાર્થને પ્રાપ્ત કરાવે છે. પરમાત્મા છે એવું જ્ઞાન જે કરાવે છે એને વાચાર્થ કહે છે અને શક્યાર્થ બી શાસ્ત્રોમાં કહે છે. અને કારણ બ્રહ્મનું જેને જ્ઞાન કરાવે છે એને લક્ષ્યાર્થ કહે છે. પરમાત્મા છે એને ભજવા એવું જ્ઞાન જે થાય છે એ વિભૂતિના નામથી થાય છે. ત્યાં દ્વૈત રહી જાય છે, અંતરો રહી જાય છે, અપૂર્ણતા રહી જાય છે, વાહ્ય છે, લક્ષ્ય બંધાતો નથી અહીંયા.
લક્ષ્ય તો ત્યારે વિંધાય કે જ્યારે મહાવાક્યના ઉપદેશ દ્વારા એ લક્ષ્ય વિંધી શકાય છે, બીજા દ્વારા લક્ષ્ય વિંધી શકાતું નથી. તો જે મહાવાક્યને સમજાવે છે, મહાવાક્યના લક્ષ્યાર્થને જે પ્રાપ્ત કરાવે છે, એવી પ્રક્રિયાને, એવા વિજ્ઞાનમય સાધનને, એવી સાધનાને અહીંયા નામ કીધું છે. અને મેં બીજી રીતે કહું તો નામરૂપ કહીએ તો એના સિવાય નામરૂપનું અસી તત્વ નથી, તો નામરૂપ બી બ્રહ્મ. બ્રહ્મ બ્રહ્મનો સબનો સંબંધ જ હે. વન્યા પ્રયાસે સબ પદાર્થથી સંબંધ છે પરમાત્મા. તો નામ બે પ્રકારના છે. એક નામથી કાર્ય બ્રહ્મની પ્રાપ્તિ થાય છે અથવા તો પરમાત્મા છે એમ તેને ભજવા જોઈએ, પરોક્ષ જ્ઞાન, અને પોતાને પરમાત્મા રૂપે અનુભવ કરાવે છે, એને લક્ષ્યાર્થ છે. આ વાચાર્થ ને લક્ષ્યાર્થને સમજવાની જરૂર છે. વાચાર્થ છે તો એ રસ્તો બનાવી દેશે ને લક્ષ્યાર્થથી યાત્રા પૂરી થાય છે. શ્રોતા વક્તાઓ વધારે પડતા વાચાર્થમાં અટકી જાય છે, કારણ કે લક્ષ્યાર્થ તો સાધના માગે છે, લક્ષ્યાર્થ પવિત્રતા પ્રમાણિકતા માગે છે, લક્ષ્યાર્થ પ્રભુ પ્રેમ માગે છે, પુરુષાર્થ માગે છે. માટે લક્ષ્યાર્થ સામે ચાલતા ઘણા એને જોખમ જેવું પણ લાગતું હોય કદાચ. તો નામ તો ઘણા છે કાર્ય બ્રહ્મના, પણ ઓમ આદિ હંસ મંત્ર આદિ થોડા મંત્રો, થોડા નામો એ લક્ષ્યાર્થના માટે છે કે જેનાથી લક્ષ્ય વેંધી શકાય છે. લક્ષ્ય કોને કહે છે?
કે જે આપણે લક્ષ્ય રાખ્યું છે આત્મા, જે પરમાત્મા, ઓ લક્ષ્યમાં આપણી વૃત્તિને સ્થાપિત કરે, ઓ ચેતનામાં, ઓ આત્મામાં, ઓ ભાવમાં, ઓ અમૃતમાં સ્થાપિત કરે, એવા નામને, એવી પ્રક્રિયાને આપણા સંતોએ નામ તરીકે ઓળખાવી છે, નામની સંજ્ઞા આપી છે. બીજી રીતે કહું તો પરમાત્મા કોઈ ઇન્દ્રિયોનો વિષય નથી, તો પરમા તેની પ્રાપ્તિ કરવા માટે કંઈક નું કંઈક સાધન તો જોઈએ. તો મહાપુરુષોએ પોતાની યોગ્યોએ પોતાની કઠિન તપસ્યા દ્વારા આ અનુભવ કરીને આપણી સુધી આ સાધના પહોંચાડ્યા છે. નામ નામ આધાર વગર સાધના કરવી. નામમાં એક રહસ્ય ભળ્યું છે, એમાં એક ભાવ ભળ્યો છે, એમાં એક શક્તિ છુપી રહેલી છે. પણ એ નામને કાયદાસર આપણે ખરેખર રટાતું નથી, કાયદાસર એનો ઉચ્ચાર થતો નથી, એ ભાવથી નથી. નામ ઓને મહાપુરુષે કીધું છે કે જે નામેથી આપણો સીધો સંબંધ થાય, પરમાત્માથી આપણો સીધો સંબંધ થાય, એ નામને સુરતા જગાડે. અહીંયા વિચાર આવે તે શું નામ સુઈ ગયો છે તો સુરતા એને જગાડે. વિચાર આવે, નામ નથી સુઈ ગયો, સુરતા વિમુખ છે. સન્મુખ હોય પ્રતિવ્રતા નાર પદમડી એ જાણે પિયુની ખાતું, વ્યભિચારણી હાલે વલખતી અણલેખે ખાવે લાત. રવિ સાહેબ કહે છે કે જે પ્રતિવ્રતા છે એ પીવુની ખાંતો જાણે છે. એ વૈશ્યા વ્યભિચારની છે, જન્મ મરણ રૂપી અનંત લાગતું. મહાપુરુષો કોઈ જગતને કહેતા નથી. સદગુરુ રવિ સાહેબ એમ કહે છે કે જે આપણી સુરતા છે એ પરમાત્માને સન્મુખ રહે, આત્માને સન્મુખ રહેતો હોય તો પ્રતિવ્રતા કહેવાય, અને એમાંથી એને છોડી દીના જગતના જો વિચારો કરે તો એ વ્યભિચારણી કહેવાય. એ વ્યભિચાર છે. એ જન્મ મરણ રૂપી અનંત લાતુક. સ્વામીજી ને પણ કહા, કોણ સુરતા? પરમહંસો કે ધામ કી શોભા કહી ન જાય, સુરતા સુહાગણ રમ રહી આઠો પહર સદા. જ્યાં પરમહંસ, જ્યાં અવધૂતો જ્યાં રમી રહ્યા છે તેની શોભાની કે છે શું વાત કરે, એની શોભા વર્ણવામાં ત્યાં અમારી સુરતા રમી રહી આઠો પહર સદા. અહીંયાથી પાછી લૌટતી નથી. આત્માને સન્મુખ હી સન્મુખ આઠો પહર સદા. સમજુ બાઈ બેન દીકરી હોય તો પોતે પોતાના પતિને રાજી રાખવા માટે સદાકાળ તત્પર રહે. એમ આ પરમાત્મા આત્મા રૂપી પિયુને મનાવવા, રીઝાવવા માટે, પ્રસન્ન કરવા માટે સ્વતંત્ર આ સુરતા. આને સખી પણ કહે છે, આને હેલી પણ કહે છે, પ્યારી પણ કહે છે, સજની પણ કહે છે, સુરતા બી કહે છે. આવા નામથી સંબોધન કરીને સંતોએ એ સાધકો માટે માર્ગદર્શન તૈયાર કર્યો હોય છે.
જરૂર.
સુરતા સુરતા જ્યારે જે તમારું લક્ષ્ય છે તેમાં એકતા તમારું થઈ જાય, બે પણ ન રહે. જેમ લોખંડ અને અગ્નિ બહુ લોખંડને તપાવવાથી એક રૂપ થઈ જાય છે, એમાં અલગતા પછી દેખાતી નથી લોટાની. અગ્નિ એમ તમારું જે ધ્યાન છે, તમારું જે લક્ષ્ય છે, એના ભાવવાળી વૃત્તિ થઈ જવી જોઈએ, એવો રંગ લાગી જવો જોઈએ. જેવું તમારું સ્વરૂપ છે, જેવું તમારે બની જવું છે, જેવું તમને ગુરુએ સમજાયું છે તેવું. તેના તામ જેમ શબ્દમાં, જેમ લોખંડમાં અગ્નિ ઓતપ્રોત થઈ જાય છે, બે પ્રતીત નથી થતા, તેમ સુરતા શબ્દમાં લોખંડમાં જેમ અગ્નિ એક રૂપ થઈ જાય, એવી રીતે સુરતા સુર અર્થ દેવી, દેવી વૃત્તિ પણ ઉસકા અર્થ હોતા હૈ, जिसमें और वृत्ति में આસુરી ગુણો છે ને દેવી જ ગુણો છે. સુહાગણ પતિ વાલી, પતિ કોણ છે? આત્મા પરમાત્મા. बिना मूल एक वृक्ष है जिना के धूप न छाई, पात पात अमृत चिरे पिए चिहाने पत आय. વગર મૂળનું એક વૃક્ષ હે, એને છાંયો નથી તડકોય નથી, અને એને પાંદડે પાંદડેથી અમૃત ઝરે છે, એ પીએ એને પત આવે છે. આ ઓમકાર રૂપી વૃક્ષ છે. એના પાંદડા ઘણા વેદ કે છે, પણ આ વેદનો અર્થ નથી થતો. આ જે માત્રાઓ છે ઓમકારની, આત્માની અને બ્રહ્મની, એ બધી એક જ છે. એને એક રૂપે જે અનુભવવી, આ એને કહે છે કે પાત પાત અમૃત ચરે. આ એકમાંથી પિંડ સો બ્રહ્માંડે બધું પેદા થયું છે. એક જ પરમાત્માથી આ પ્રતીત બધું થઈ રહ્યું છે. જેમ સોનો ન હોય તો કોઈ ઘાટ દાગીનાનો બની શકે નહીં, એમ પરમાત્મા સિવાય આ જગતમાં કોઈ અણુનું ખરેખર સ્થાન નથી રહી શકે.
પિયે જહાન પતાય. આ એકતા રૂપી જે અમૃત પીએ એને પતનામ વિશ્વાસ આવે છે. યા તો ભૂમિકાનું શપથ ભૂમિકા જ્ઞાનની છે એનું વર્ણન કરવામાં આવ્યું છે. તો પ્રિય શ્રોતાજનો, સુરતા જગાડે નામને, નામ સૂતો નથી, સુરતા નામથી વિમુખ છે, જગતમાં છે, હરિના નામને સન્મુખ નથી, એમ કહેવાનો અર્થ થાય છે. સુરતા જગાડે નામને તો પછી નામ જગાડે પ્રેમ. પ્રશ્ન ઉભો થાય કે ભાઈ નામ કેવી રીતે, શું કામ નામમાંથી કેમ પ્રેમ જાગે? ભાઈ નામ ત્યારે જાગે છે, ઘણી એકાગ્રતા આવે છે ત્યારે એકાગ્રતાનો આનંદ જે ભજના આનંદ છે એ આનંદ મળે છે અને એ આનંદને લઈને એને પ્રેમ જાગે છે. વધારે આનંદ લેવા માટે, આનંદનો વિકાસ વધારો કરવા માટે એ એને પ્યાસ લાગે છે. પછી એ સાધકને ચાદામાં ચાદો આનંદ કેમ મળે એવા એ પ્રયત્નમાં રહે છે. નામ જગાડે પ્રેમ. પછી તો યોગ વધતો ગયો, વધતો ગયો, પરમાત્માની સમૃદ્ધિ એનો ભાવ વધી ગયો. ઘણા ટાઈમ સુધી એક ભાવમાં રહ્યા તો ભાવ દ્રઢ થઈ ગયો. આત્મા ભાવ બ્રહ્મ ભાવ દ્રઢ થઈ ગયું. દેહા ભાવ ઇન્દ્રિયો મન બુદ્ધિ ભાવ પ્લાયન થઈ ગયો. કારણ કે જ્યાં સૂર્ય ઉદય થાય ત્યાં કોઈ દી અંધારો રહી શકે, જ્યાં જ્ઞાન થાય ત્યાં કોઈ દી અજ્ઞાન રહી શકે. પ્રિય શ્રોતાજનો, સંતોએ કેટલાય તરીકા ઢૂંઢ્યા છે જે વસ્તુમાં કોઈ દી કાંઈ એક વિચાર પૂરી શકે નહીં, એમાં કેટલી કલ્પનાઓ દ્વારા આરોપ કરીને અને શ્રોતાઓને સમજાવવાની કેટલી અને જહેમત ઉઠાવી છે. નામ જગાડે પ્રેમ.
આપણે પરમાત્માથી પ્રેમ ન કરી શકીએ. હજી આપણી મંદ બુદ્ધિ છે, આપણી ચંચળ બુદ્ધિ છે, હજી આપણી બુદ્ધિ માથે કાટ છે, એટલે સીધી સીધા આપણે પરમાત્માથી ખરેખર પ્રેમ ન કરી શકીએ.
હમ
હા, એના નામ દ્વારા જરૂર એની સાથે આપણે જોડાઈ શકીએ છીએ.
બાપુ.
એના નામ દ્વારા આપણે એનું સાનિધ્ય આપણે એ પરમાત્માનું જાળવી શકીએ છીએ.
હમ
એનું સાનિધ્ય ન તૂટે, આ એને સંતોએ નામ કીધું છે. એના સાનિધ્ય રૂપ ઈષ્ટ રૂપ થઈ જાય. જે કાંઈ જે કાંઈ બનવાનું છે ખરેખર કીધું છે એમ બની જાય. જેવો દેહ જેવો ભાવ એવી જે બની જાય એને શુરતા કહે છે.
હમ
લક્ષ્ય રૂપ જ્યાં સુધી લક્ષ્ય ભાવવાળી, આત્મા ભાવવાળી, બ્રહ્મ ભાવવાળી વૃત્તિ ન થાય ત્યાં સુધી આવરણનો ભંગ, અજ્ઞાનનો ભંગ થતો નથી. જ્ઞાન અજ્ઞાન એ વૃત્તિમાં પડ્યો છે,
હમ.
આપણા ચિત્તની વૃત્તિમાં પડ્યો છે. બંધ મોક્ષ જ્ઞાન અજ્ઞાન, બંધ મોક્ષ દોઈ ભ્રાંતિ હે.